કમરના દુખાવામાં આ પ્રમાણે કમરેથી પટ્ટો બાંધી અને વજન લટકાવીને સારવાર કરવામાં આવે છે, જે આપ સૌની જાણ સારું. થઈ જાઓ, બાજુ આવી જાઓ. શું થયું? એકદમ તકલીફ
ઓ બાપા રે, નહીં ઊભું થવાય સાહેબ.
હે? નહીં થવાતું?
પગે
સુવાતુંય નથી?
ના, સુવામાં કોઈ પ્રોબ્લેમ નહીં, પણ
પાછ પાછળ ફરી જાઓ, આમ ફરી જાઓ પાછળ. નમો.
આ ઊભું નહીં રહેવાતું ને બેસાતું નહીં.
હા, આગળ નમો સહેજ, નમો આગળ સહેજ.
હા, બસ આનાથી વધુ નહીં નવાય.
સારું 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 સારું, કંઈ વાંધો નહીં, સારું, પડી જશે. સૂઈ જાઓ પાછા. હા, સૂઈ જાઓ, સૂઈ જાઓ, શાંતિ. તો કેટલો થાય? ઊંચો પગ કરો. બહુ દુખે સખત?
બસ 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 બસ, ઓ બાપા રે.
સારું સારું, મૂકી દો નીચે. આ પગ કરો ઊંચો બીજો.
અહીંથી અહીંથી આ ના, આ પગે તો કોઈ પ્રોબ્લેમ નહીં.
હા હા, સારું સારું સારું, ચાલો, સારું થઈ જશે, સારું, ચિંતા ના. શું નામ છે?
કંચનબેન.
શું તકલીફ હતી?
કમરમાં દુખે છે અને સુરત.
ક્યાં રહો છો? સુરત. સુરત રહો છો ને? કમરના કેસમાં આ રીતે વજન લટકાવીને સારવાર કસરત કરવાની હોય છે. સુરતથી આવ્યા છે બેન અને એમની ટ્રીટમેન્ટ આજે ચાલુ કરી છે. ચાર પાંચ દિવસે રિઝલ્ટ મળી જશે. શું નામ છે બોલો?
અંજના.
કેટલી ઉંમર?
છાસઠ.
અને શું થયું હતું?
પગ નતો મુકાતો.
ઊભા જ નહોતું રહેવાતું, સૂઈ નહોતા શકતા.
હમ.
પછી શું સારવાર કરી?
વજન લટકાયા.
દાખલ કરીને વજન લટકાયું, માલિશ છે, કસરત, ઇન્જેક્શન મૂક્યા.
હમ.
હવે કેવું છે?
સારું છે.
ઓપરેશન નથી કરવું?
ના.
કેમ થઈ ગયું સારું? સારું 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 સારું. શું નામ?
હસમુખભાઈ.
પટેલ.
હસમુખભાઈ રમણભાઈ પટેલ, જોધપુર.
પટેલ, ક્યાં રહેવાનું? અંજનાબેન, તમારું શું થાય?
મારી વાઈફ થાય.
શું થયું હતું એમને?
એને પગ નહોતો મુકાતો, ઊભા નહોતું રહેવાતું.
કમર વાંકી થઈ ગઈ હતી, સૂઈ નહોતી શકતી ને એકદમ જ તકલીફ વધી ગઈ હતી ને ઓપરેશનનો વારો આવી ગયો હતો.
હા, અને હા, વધી ગયો, દુખાવો થતો હતો. હા, આવી ગયો હતો એટલે પણ પછી આપે કહ્યું કે ભાઈ આ વજન લટકાવો તો લગભગ એંસી ટકા જરૂર નહીં પડે.
હમ
અને ગેરંટી આજે જો અઢાર તારીખ એટલે લગભગ બાવીસ દિવસ.
કેટલા દિવસ થયા આજે? એટલે સારું છે ને? ઘણો સુધાર છે, ઓપરેશનમાંથી બચી ગયા.
સારું છે, ઘણું સારું છે. હા, સર્જરી કરવાની જરૂર હવે લાગતી નથી.
બીજું કંઈ તમારો અનુભવ જૂનો?
મારો અનુભવ, મારા બે વખત વજન લટકાયા હતા અને મારા તો ચોથો, પાંચમો, છઠ્ઠો, ત્રણ મણકા હતા.
હમ જીવ નીકળી જાય એટલો દુખાવો થતો હતો.
હા, થતો હતો ને પછી એ બી વખતે પણ પાંચ દિવસ વજન લટકાવી અને કોર્સ કર્યો તો સારું છે.
હમ
હવે અત્યારે કંઈ પ્રોબ્લેમ છે નહીં.
સારું સારું, કસરત કરતા રહેજો
હા, કસરત દરરોજ સવારે કરું છું, બધા એટલે
અને
એક જ ટાઈમ કરે છો સાહેબ?
એક જ ટાઈમ કરું છું, પણ છતાં સારું છે.
કંઈ વાંધો નહીં. ઓળખાણ કેવી રીતે થઈ આપણી?
ઓળખાણ મારા સસરા અને મારા સારા વર્ષોથી લગભગ પરેશભાઈ વીસ પચીસ વર્ષથી તમારા જૂના પેશન્ટ હતા અને હું એમનો જમાઈ થઉં, એટલે પરેશભાઈ અહીંયા આગળ લાવેલા અને તે પછી મારી કોઈ પણ મેમ્બરની ટ્રીટમેન્ટ હોય કે સંબંધીની ટ્રીટમેન્ટ હોય તો અહીંયા આગળ મોકલેલા અને એ લોકો સંતુષ્ટ છે.
પરેશભાઈ. હા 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 હા
એ લોકોએ કહ્યું કે હવે બીજે જવાની જરૂર નથી.
દીકરાને બી તકલીફ થયેલી કમરની?
હા, ભત્રીજાને તો તકલીફ થયેલી.
કે કેટલી વજન હતું એનું?
હા, અને વજન તો એનું એકસો ત્રીસ કિલો વજન હતું અને એને ઘણું સારું થઈ ગયું.
હમ, એને બી સારું થઈ ગયું? હમ
એને તો ફરીથી રિપીટ થયું જ નથી.
ફરીથી
અચ્છા અચ્છા, સારું સારું, ચાલો.
હા, દોઢ મહિનો આપની ટ્રીટમેન્ટ કરી, ફરીથી રિપીટ થયું નથી.
બીજું કંઈ કહેવાનું છે?
ના, કશું હા, સારું છે.
સારું છે ને? કસરત કરો અને સાચવીને પછી ન્યુઝીલેન્ડ જતા રહેજો, દવા લઈને જજો. હા, આભાર. ચાલો, જય હિન્દ, જય ખેતેશ્વર.
અને
ये अंजना बेन का एम आर आई है। आप देख सकते हैं कि कहीं भी ज़्यादा नस के ऊपर दबाव है नहीं, लेकिन उनको भर्ती हुए तब बहुत ज़्यादा तकलीफ थी, पूरी रात सो सो नहीं सके थे। इसलिए आपसे नम्र निवेदन है कि एम आर आई रिपोर्ट पे डिसीजन लेने के लिए हमको मत बोलो, पेशेंट देखे बिना डिसीजन लेना वो गलत है।
સાહેબ.
आपने देखा कि कमर के गादी के तकलीफ में बिना ऑपरेशन भी इलाज हो सकता है, इसलिए जहाँ तक बने जो बिना ऑपरेशन हो सकता है तो ये इसको बोलते हैं aggressive conservative cocktail therapy and lumbar traction करना चाहिए। ज़्यादा से ज़्यादा केस ठीक हो जाते हैं और ऑपरेशन से बच जाते हैं। धन्यवाद। जय खेतेश्वर, जय हिंद।